જય ગિરનારી, નમો નારાયણ. હું મહેશગીરી, ભૂતનાથ મહાદેવ મંદિર, ગુરુ દત્તાત્રેય ગિરનાર, રાણેશ્વર મહાદેવ, આ બધા સંસ્થાનો મહંત છું. આજે આ શરીરનો જન્મદિવસ છે. આઠ ફેબ્રુઆરી એ જન્મદિવસ છે આ શરીરનો. યજ્ઞ મારા ત્યાં ચાલી રહ્યા છે. ખૂબ જ કટોકટીનો સમય છે, પણ બ્રાહ્મણો પાસેથી ને દેવતાઓ પાસેથી આજ્ઞા લઈને એક શોર્ટ પીરિયડનો ટાઈમ કાઢીને અને ફ્લાઇટ મેં તરત ચાર્ટર્ડ ફ્લાઇટ કરી, એટલે તરત સેમ ડે પાછું આવી જવાય. કુંભ સ્નાન કરવા જઈ રહ્યો છું અને બધી જ જે ફાલતુ વાતો અહીંયા ચાલુ કરી હરિગીરીની એની કંપનીએ, એનો જવાબ આ કુંભ સ્નાન કરીને આપીશ. અધર્મનો વિનાશ કરવા માટે નીકળ્યો છું ને કરીને જ રહીશ. આ કુંભ સ્નાન એનો જવાબ છે. જય ગિરનારી, નમો નારાયણ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.